કુહુ કુહુ કોયલડી ટેહું ટેંહું મોર, કુહુ કુહુ કોયલડી ટેંહું ટેંહું મોર. આબા પર કોયલડી બોલે છે, વડલા પર મોરલિયો ટહુકે છે. હો કુહુ કુહુ કોયલડી ટેહું ટેહું મોર, કુહુ કુહુ કોયલડી ટેહું ટેહું મોર. કારી કારી કોયલડી રંગ બેરંગી મોર, કારી કારી કોયલડી રંગ બેરંગી મોર. કુહુ કુહુ કોયલડી ટેહું ટેહું મોર, કુહુ કુહુ કોયલડી ટેહું ટેહું મોર. પક્ષીઓ બધા ભમ્યા કરે છે, ચણ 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 ચણ્યા કરે છે. પક્ષીઓ બધા ભમ્યા કરે છે, ચણ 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 ચણ્યા કરે છે. બાળકો બધા જોયા કરે છે, કાલી કાલી ભાષામાં બોલ્યા કરે છે. બાળકો બધા જોયા કરે છે, કાલી કાલી ભાષામાં બોલ્યા કરે છે. મોરલિયો ટહુક્યો, મોરલિયો ટહુક્યો, કોયલડી ટહુકી, કોયલડી ટહુકે. કુહુ કુહુ કોયલડી ટેહું ટેહું મોર, કુહુ કુહુ કોયલડી ટેહું ટેહું મોર. આંબે બેઠો મોરલિયો, વડલે બેઠી કોયલડી. આંબે બેઠો મોરલિયો, વડલે બેઠી કોયલડી. કુહુ કુહુ કોયલડી ટેહું ટેહું મોર, કુહુ કુહુ કોયલડી ટેહું ટેહું મોર, કુહુ કુહુ કોયલડી ટેહું ટેહું મોર. પક્ષીઓ તો બધા ઝાડે ફળે છે, પક્ષીઓ તો બધા ઝાડ ફળે છે. દુનિયાને આ તો જોયા કરે છે, દુનિયાને આ તો જોયા કરે છે. કુહુ કુહુ કોયલડી ટેહું ટેહું મોર, કુહુ કુહુ કોયલડી ટેહું ટેહું મોર. હા દોસ્તો, Seva Nu Zarnu કાર્યક્રમ હેઠળ લોક સેવા કરવાના હેતુથી અમે નવોદિત કલાકારો એપિસોડ બનાવ્યો છે. તો અમારા એપિસોડને લાઈક કરો, શેર કરો અને હા દોસ્તો, બેલ આઇકન વગાડવાનું ભૂલશો નહીં. નમસ્કાર, જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.